ગીર સોમનાથના માઢવાડ બંદરે બે બાળકો દરિયામાં ડૂબ્યા. 6 કલાકની શોધખોળ બાદ બાળકોના મૃતદેહ મળતા ગામ હિપકે ચડ્યું. કોડીનાર તાલુકાના માઢવાડ ગામે કરુણ ઘટના સામે આવી. ગઈકાલ સાંજે 5 વાગ્યા કલાકે બે બાળકો શાળાએથી છૂટી દરિયામાં થર્મોકોલ ઉપર બેસી રમતા હતા. આ સમયે પવન થોડો તેજ હોવાના કારણે બંને બાળકો દરિયાની અંદર તણાયા હતા, જેની જાણ સામે ઉભેલા એક યુવકને થતા ગામ લોકોને કરી હતી. સાંજે 6 વાગ્યા કલાકે સમગ્ર ગામના માછીમાર યુવાનો દ્વારા બાળકોની શોધખોળ હાથ ધરવામાં આવી હતી. આશરે 100મી પણ વધારે ફિશિંગ જાળ સમુદ્રમાં બિછાવી બાળકોની શોધખોળ હાથ ધરવામાં આવી હતી. રાત્રિના સવારે 10:30 વાગ્યા કલાકે સાહિલ નામના બાળકની ડેથ બોડી જાળમાં ફસાઈ હતી, જેને બહાર કાઢવામાં આવી હતી. જ્યારે રાત્રે બપોર કલાક આસપાસ બીજો બાળક દેવરાજની લાશ પણ સમુદ્રમાંથી મળી આવતા ગામ આખું હિપકે ચડ્યું હતું. બંને બાળકોને કોડીનારની રાના વાડા હોસ્પિટલ ખસેડાયા હતા, જ્યાં તબીબોએ બાળકોને મૃત જાહેર કરતા કોડીનાર સરકારી હોસ્પિટલ ખાતે વહેલી સવારે પીએમ કરવામાં આવ્યું. આ બંને બાળકોમાં સાહિલ જયંતિભાઈ પાંજરી 8 વર્ષ અને દેવરાજ વિજય ગોહિલ ઉંમર 12 વર્ષની હોવાનું મનાઈ રહ્યું છે. રિપોર્ટર ભરતસિંહ જાદવ, ગીર સોમનાથ.
એવી બની ગયા, બે બાળકો નિશાળેથી ભણીને આવ્યા 5 વાગ્યાના ઘરેથી. અહીંયા 5:30 વાગ્યાના અંતરે જ્યાં પેલું થર્મોકોલનું જે પેલો હતું કોઠડો, એના માથે બેઠીને એ રમત કરતા હતા. એટલે રમત કરતા હતા ત્યાં કાલે એવો પવન થોડોક વધારે હતો, એટલે પવનના લીધે એ આવી રીતના તણાઈ ગયા. તણાઈ ગયા એટલે એના માથેથી પાણીમાં પડી ગયા, એટલે ડૂબી ગયા.
દરિયામાં એ થર્મોકોલ ઉપર તરતા હતા?
હા, તરતા હતા.
એ પછી શું થયું? કેટલા વાગે ઘટના બની?
5:45 વાગે ઘટના બની.
પછી કેટલા વાગ્યા સુધી ત્યાં
અમે અહીંયાથી પછી આવી રીતના ઝાડુ બધી મગાવીને ઝાડુ આવી રીતના નાખી ને ઝાડુથી ખેંચ્યા. એટલે ઝાડુ ખેંચવા ખેંચવામાં અમે નાઇટના 10:30 વાગે એક પેલી બોડી મળી. એ પેલી સાહિલની મળી, સાહિલ જયંતિ પાંજરીની મળી. ને પછી બીજી બોડી 12 વાગે મળી, એ આપણા દેવરાજભાઈ વિજય ગોહેલ એની મળી.
કેટલી ઉંમર?